આ જો આ મરવા વાળાને આપણે હમણાં એમ કહીએ ને કે તારી બે આંખો આપી દે, હું તને 50,000 આપું, નહીં આપે. આપે? મરી જવાનો હેલ આપ્યો ને તો એમ કે 50,000 ની છે, એમ કે આટલા સ્વાર્થી છીએ આપણે. કે ખોટું બોલું છું? પણ કે જો તમારો આત્મા કબૂલ કરતો હોય તો પરાણે નથી કહેતો કે જે જેને આ ભૂમિ ઉપર આ જગ્યા ઉપર આવીને પોતાના દુઃખ દર્દ દાદલના માંડ્યા ને ફરીથી એને જોવડાવવા પણ મારા ઠાકરે રહેવા દીધી. કારણ કે એ સમય હતો, ગણતરીના માણસો આવતા હતા, 100 200, તો હું બધાને મળી શકતો હતો અને બધાને જોઈ શકતો હતો. હવે બધી સંખ્યા હજારોમાં જતી રહી, ક્યાં જવું મારે? કારણ કે હું નોકરી ધંધો કરું છું, નોકરી પતાવી આખો દિવસ તમારી પાસે કોઈ એવું કેમ બાપુ ભૂઈ જાય એવું ભાડ્યું. અમુક બબે દિવસે પડાવ નાખ્યા એવું ના માનતા પાછા. એમને કાલ જતું રહેવાનું, બહુ રોકાવાનું નહીં પાછું. હા, હોય તો બસ મળી જાય ને પછી. અમુક ને એમ ક્યારેક અઠવાડિયું થયું, હવે ઘરે જાઓ તો કે અમારે ઘેર શું કામ છે, અહીંયા કઈ કામ ના હોય, આ કઈ તંબુ નાખો ના, કઈ ધંધો ગોતો. નકર આ મારા ગામમાં દાડીએ મોકલી, બાકી મફતના ધર્મના રોટલા ના તોડાય. હોય મહેમાન ગતિ એક બે દીની હોય ને. એટલે મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે કઈ તમારા કદાચ અટકતા હોય છે, આજ મારો ઠાકર નોંધ કરતો છે કે આ તો તમે આયા છો, બાકી મારો ઠાકર તો એની નોંધ કરે છે. ઘરેથી 2 મહિનેથી બેઠા બેઠા રોવે હજુ અહીં નથી આવી, એની નોંધ કરે છે. આજે આ તમે જે બેઠા ને એમાં છેલ્લા 2.5 મહિનાથી આવું આવું કરતા હતા, આજ આવી ગયા છે, એવાય બેઠા છે. બધું એના ચોપડે નોંધ છે. અને જો તમે મનથી ગાંઠ માંડો, તમે નથી ડાર પાડતા કે મહેનત કરી જ લેવી, પાણી તો ખાટવું છે, તો એક વાર ડાર પાડી દેજો, ઠેર ઠેર ખાડા નહીં પાડવા દે. આ મારો ભરોસો છે. આ તો ઓળખાણ લઈને આવો, બાપુને મળાઈ દો, અમારે બહુ દુઃખ છે. ઘણા આ નાકમાં ટોટીયું લબડાયેલી હોય, કેન્સરના છેલ્લા સ્ટેજ હોય, આપણને કેમ આશીર્વાદ આપી દો, આને મટી જાય, હવે માથે હાથ મૂકી દો, આવી બધી લપો કરે. જો મારા માથે હાથ મૂકીએ તમારા કેન્સર મટી જતા હોય તો હોસ્પિટલના ઝાપે ના બેહવું કે જેને એમ્બ્યુલન્સમાં ઉતારે માથે હાથ મૂકો, ઘેર લઈ જાઓ, મટી જાય. ઘણા આવે આદમી તો સમજે, બહેનો એટલી તકલીફ ઊભી કરે.
આ મારો દીકરો ભણવામાં નથી, આ માથે હાથ મૂકી ભણે, તો હું ગ્રેજ્યુએશન પાસ ના હોત. હરેક પ્રવચનમાં કહું, અભણ માણસ છું કે થતું હોય એ થાય કે આપણે આપણા દીકરાને દાદાના દર્શન કરાવો, એને કોઈ જે કઈ હોય આનું ધ્યાન, કારણ કે આપણે અપેક્ષાઓ ખોટી લે. આપણે એના હજુ સમજાય ના આવે તો આપણે આપણા સપના એના માથે ઝીકી દેવી. તને મારે આ બનાવવાનું છે ને આ કરવાનું છે ને ફલાણું કરજે, તું નોકરીએ સાઈડ એમ હોતા હોતા ખાવી, તારી એની વહુ તમને ખાવા દેશે ખરી? એટલે ખોટી અપેક્ષાઓ દુખી કરે. એને કહેવાય તને રસ હોય એમાં ભણ અને સાત્વિક જગ્યા પકડો ને એટલે આપણું બાળક રહ્યું એ સંસ્કારી થાય, ગેરમાર્ગે ના થાય. આપણી કમાણી એ છે, સંસ્કાર રહ્યા ને કે આજ અમને અમારા મા બાપના સંસ્કાર હતા ને તો અમે આ કરી શકીએ. કરજો ખરા, રોજ 10,000 માણસ ખવડાવો ખરા. ક્યાંય અમારી આ જગ્યાની ગાડી ફાળો ઉઘરાવા આવી મારે ક્યાંય સાહેબ પાવતી લઈને બેઠા જોયું કે લખાવતા જોયું છે? કોઈ કીધું દર્શન કરવાના 200 રૂપિયા થશે? લેશે ને ઘણી જગ્યાએ. આ કે ના તો બોલો, અમથા ગામમાં કોઈનો વારો ન આવવા દેતો કે આ વસ્તુ એ છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી આપણે આ વીડિયો બનાવીએ છીએ. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે આ વીડિયો નથી બનાવતા મિત્રો. તો મારી કે દાનભા બાપુશ્રીની કોઈની એવી વૃત્તિ છે નહીં કે ખોટી અંધશ્રદ્ધા ફેલાય. તો મિત્રો, તમે ખાસ નોંધ લેજો અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા કામથી વીડિયો જોવો છો તો ચોક્કસ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વીડિયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.